નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રિન્સીપાલ ડિસ્ટ્રીક્ટ જજ જે. એલ. ઓડેદરા હાઈકોર્ટમાં જજ તરીકે નિમણૂક થયા હોય દિવાળીપુરા કોર્ટ સંકુલ ખાતે તેમના વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું. બરોડા બાર એસોસિએશન દ્વારા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ જે. એલ. ઓડેદરા સાહેબ હાઈકોર્ટમાં જજ તરીકે નિમણૂક પામતા તેમને વિદાય આપવામાં આવી. જે. એલ. ઓડેદરા એક પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ છે, જે ન્યાયિક સેવામાં એક મહત્વપૂર્ણ હોદ્દો છે. તેમનું યોગદાન ન્યાયિક પ્રણાલીમાં ખૂબ જ મહત્વનું રહ્યું અને આ સમારોહ તેમનું સન્માન કરવા માટે યોજવામાં આવ્યો હોય. મુખ્ય અતિથિ તરીકે જસ્ટિસ એમ.આર. મેંગડે, Gujarat હાઈકોર્ટના જજ, જેઓ આ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા, જેમની ઉપસ્થિતિ સમારોહની ગરિમામાં વધારો કર્યો. સાથે જ એમ.એમ. પટેલ, પ્રિન્સિપલ જજ, ફેમિલી કોર્ટ Vadodara ના આ સમારોહમાં વિશિષ્ટ અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા. આ સમારોહ ન્યાયિક પ્રણાલીના મહત્વપૂર્ણ સભ્યોનું સન્માન કરવા અને તેમના યોગદાનને યાદ કરવા માટે યોજવામાં આવ્યો હતો, જેમાં બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલીલ પટેલ તેમજ સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર,
જોડાયા છે. હું આપ સૌ જે પાછળ ઊભા છો તમામને વિનંતી કરીશ કે સ્થાન ગ્રહણ કરો.
ડિસ્ટ્રિક્ટ જજ જે. એલ. ઓડેદરા જેમ જે આ અભિવાદન સમારોહ છે તેમને આજે વિદાય છે અને અહીંથી હાઈકોર્ટ ખાતે.
આજરોજ આ
One is never prepared for this kind of speech because no matter what you think of that you would be saying, when you come on stage, this it simply evaporates. But I feel privileged to have been transferred by Honorable High Court as PDJ Vadodara and have been privileged to work with such wonderful judges who have been making me proud. They've done wonderful, fabulous job. I also thank the advocate body for having organized this. It is a compliment to me and my work and those of my learned judges. Insofar as advocates are concerned, they have also, I've learned a lot of things from Vadodara, both senior and juniors. And I was told that juniors are aspiring to make good advocates in Vadodara, and my all best wishes for that. In my tenure, that library has been opened. A couple of softwares have been given, and I'm sure honorable judges would be benefited by the research work that the lawyers would be doing. I hope that that increases over time. Technology savvy advocates are a very important stakeholders to this institution, and anything that is done for the institution would benefit the common man in general.
Programme.
રાખવામાં આવ્યો છે.
અમારું બરોડા આ જે નવી કોર્ટ બની છે ને, એ કોર્ટમાંથી અત્યાર સુધીને નામદાર Gujarat હાઈકોર્ટમાં ઘણા બધા જજીસ સિલેક્ટ થઈને ત્યાં ગયા છે. આ વખતે અમારા બરોડાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી ઓડેદરા સાહેબ, એમનું સિલેક્શન થયું છે અને હવે ટૂંક સમયમાં અમદાવાદ Gujarat હાઈકોર્ટમાં પોતાનો હોદ્દો સંભાળશે. એ સમયે જ્યારે Vadodara ની લાગણી હોય, માગણી હોય ને આ Vadodara નું એક ગૌરવ છે, તો એને ઉજવણી ગણો કે અભિવાદન સમારોહ ગણો, અમે અમારા આ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ ઓડેદરા સાહેબને અભિનંદન આપવા માટે આ એક સમારોહનું આયોજન કર્યું છે, અભિવાદન સમારોહનું. અને આ પ્રસંગે નામદાર Gujarat હાઈકોર્ટના ખૂબ જ માનનીય આદરણીય મિસ્ટર મેંગડે જજ Gujarat હાઈકોર્ટ એ પણ પધાર્યા છે. એમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ આજે સંપન્ન થયો છે. અને તમે જોઈ શકો છો કે આ મેંગડે સાહેબ એ પણ અગાઉ અમારા બરોડામાં ડિસ્ટ્રિક્ટ જજ તરીકે હતા અને એમની પણ બોલવું ઓછું પરંતુ મૃદુભાષી કહેવાય, અને એમનું સિલેક્શન નામદાર Gujarat હાઈકોર્ટમાં થતાં તેઓ પણ Gujarat હાઈકોર્ટના જસ્ટિસ તરીકે બિરાજમાન થયા છે. એ પણ અમારા માટે ગૌરવ છે. અને આ બંને જજ સાહેબોએ એમના કાર્યકાળ દરમિયાન જે કંઈ Vadodara વકીલ મંડળને સહયોગ આપ્યો છે, સહકાર આપ્યો છે, ખાસ કરીને જુનિયર વકીલોને પણ જે માર્ગદર્શન આપ્યું છે અને એ જ્યુડિશિયરીમાં સિલેક્ટ થાય અને એમનું ફ્યુચર બહુ સારું બને એના માટે પણ બધા સૂચનો આપેલા અને સલાહ સૂચનો આપી અમને પણ પ્રોત્સાહિત કર્યા કે આ વકીલશ્રીઓ જે છે નવા આવનારા, એ લોકો માટે અમારે કામ કરવું જોઈએ અને નવા વકીલો અને બીજા વકીલો એમને ઉત્સાહ રહે, પ્રોત્સાહન મળે માટે આ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે કે જેથી એમને પણ એવું લાગે કે નહીં, નામદાર Gujarat હાઈકોર્ટમાં જો આપણને સ્થાન મળે તો આપણું પણ ભવિષ્યમાં આવો એક સમારોહ થાય અને આપણને સમાજમાં માન સન્માન મળે એવી એમને લાગણી ઊભી થાય. અને એ જો લાગણી ઊભી થશે તો એ મહેનત પણ પુષ્કળ કરશે જુનિયર વકીલ અને આગળ આવવા માટે પ્રયત્ન કરશે અને પ્રયત્નો ચાલુ રહે એમના, એના માટે આ નલિન પટેલ એટલે કે બરોડા બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ અને બાર કાઉન્સિલ ઓફ Gujarat ના એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન તરીકે મારાથી જેટલું શક્ય હોય એટલું તમામ કામ હું કરીશ અને કરતો રહીશ.